જે જોઈ 10 રૂપિયા.
ઇડલી, રિંગ, પૌવા બટેટા, ભૂંગળા બટેટા, સમોસા, આ બધી જ વસ્તુ 5, 7 ને 10 રૂપિયામાં બધું. તમે આ સિંગ લીધી છે.
5 રૂપિયામાં છે.
10 રૂપિયામાં પૌવા બટેટા. બેઠા બેઠા તમે આ બધી વસ્તુ આપો છો તો કોઈ સારી એવી લારી કેમ નથી કરી લેતા? તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો ઘણા બધા વિડીયો આપણે બનાવેલા છે, તો આજે એક યુનિક વિડીયો છે જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો બેકગ્રાઉન્ડમાં કેટલી બધી ટ્રાફિક છે. એક અંકલ છે, અહીંયા બધી જ વસ્તુ 5, 7 ને 10 રૂપિયામાં તમે કન્ટિન્યુ 10 રૂપિયા તમને બધી જ વસ્તુ મળી છે. સમોસા, પૌવા બટેટા, ભૂંગળા બટેટા, ઇડલી, બધી જ વસ્તુ અહીંયા 10 રૂપિયા મળી રહેવાની છે. તો ખાસ વિડીયોમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ કાકાની કઈ રીતની પ્રોસેસ છે અને અહીંનો ટાઈમ શું છે અને અહીંનું એડ્રેસ શું છે તમને બધું જાણવા મળશે. અને જુઓ ટ્રાફિક જુઓ તમે ખાલી.
નાના માણસ હેરાન ન કરે, કબજો કરીને બેહો ને.
હા, શું કહો છો કાકા વિશે, શું કહો છો?
બસ કાકા મહેનત ફૂલ મહેનતું છે, ગરમા ગરમ વસ્તુ ખવડાવવા વાળા છે દિલથી, અને ઉપર જોવાનો સમય જ નથી.
હા હા, હા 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 હા
અમે ઉપર ગ્રાહક થયું એને આપી દે, પૈસા લઈ લે.
હા હા. ભાઈનો ધંધો ખાલી બેઠા બેઠા છે. ભાઈ, કઈ કઈ આઈટમ બનાવો છો તમે અહીંયા?
હા, સમોસા, બટેટા ભૂંગળા, સિંગ સેન્ડવીચ, ઈડલી, રિંગ, પૌવા બટેટા, સમોસા, બટેટા ભૂંગળા.
વાહ, જો પૌવા બટેટા,
બે
પછી સમોસા, બટેટા, બટેટા ભૂંગળા.
સમોસા. હા, ખોલો ખોલો, વાંધો નહીં. સમોસા, બટેટા ભૂંગળા. હા,
સમોસાની શું પ્રાઇસ રહેશે અહીંયા?
10 રૂપિયા છે.
10 રૂપિયા. બટેકા?
હા, ઈડલી, રિંગ, બટેટા 10ના 2 છે. પૌવા 10 રૂપિયા.
પૌવા 10 રૂપિયાની ડીશ. અને કાકાનો ધંધો જોવો તમે, બેઠા બેઠા છે અને એકદમ રોડની એક્ઝેક્ટ સામે. અને જો કાકાએ બે સમોસા લીધા છે. કાકા, અહીંનો ટેસ્ટ કેમ છે આ કાકાનો? એમ ને? જો આ ભાઈ એક સમોસું ખાધેલું છે અને બીજું સમોસું લે છે.
જે જોઈ 10 રૂપિયા.
જો શું કહેવું આમ ભાઈ?
જે જોઈ 10 રૂપિયા.
વાહ, શું વાત છે. જે જોવે એ વસ્તુ 10 રૂપિયામાં. જો પૌવા, બટેટા ભૂંગળા, સમોસા. ભાઈ, તમે સમોસો લીધો, એનો ટેસ્ટ કેવો રહે છે? તમે રેગ્યુલર ખાવ છો તમે એને? વાહ. તમે ભાઈ શું લેવાનો છો?
સમોસા.
સમોસા.
ટેસ્ટનો જો ભાઈને ફોન આવ્યો તો ફોન ઉપાડવાનો સમય નથી, એટલો ટેસ્ટ.
ટાઈમ નથી રહેતો ફોન નો, નાસ્તો કરવા આવો પછી તમે.
હા, રેગ્યુલર નાસ્તો કરવા આવો અહીંયા તમે? આ ભાઈ કન્ટિન્યુ જો ડીશો જ બનાવે છે કન્ટિન્યુ, અને કસ્ટમરોની લાઈન લાગેલ છે. ભાઈ, તમે શું લીધું છે?
આપણે સમોસું લીધું,
સમોસું. એનો ટેસ્ટ કેવો રહે?
બહુ સારો છે, રેગ્યુલર.
રેગ્યુલર આવો છો તમે? હા.
ફોન ચાલુ છે એનો.
તો તમે ભાઈ શું લેવાનું છો?
હા,
અત્યારમાં જોવો તો ભાઈ સોસ પણ ખાલી કરી નાખ્યો છે. કેટલા વાગે કાકા તમે અહીંયા આવો?
11:30 રાત્રે 9, 2 વાગ્યા લગી હોવ.
હા,
હા હા, 11:30થી 2 હવા.
11:30થી 2. 11:30થી 2 ની અંદર તમે આ બધી જ વસ્તુ ખાલી થઈ જાય છે.
એની
ચાલુ થઈ જાય.
હા
પહેલા થઈ જાય. એમાં એવું છે કે એના 11:30 આવે ને તો કોક ફરી 12:30 પૂરું થઈ જાય.
હા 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 હા
એના ગ્રાહક એ રીતના છે, 2 5 7 2 5 7 પાર્સલ વાળા જાજા.
હા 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 હા
કેમ કે અહીંયા બધી ઓફિસો છે ને, આજુબાજુ બેંકો છે, હોનાની દુકાનો છે, એ બધાનો સ્ટાફ અહીંયા આવીને નાસ્તો કરતા હોય.
હા.
અને એની ખાસિયત એવી, ગરમા ગરમ લાવે ને 1 કલાકમાં વેચીને વયા જાય.
અને આપણા ભાવનગરની વાત કરીએ તો ખવડાવવામાં 10 રૂપિયામાં બધી વસ્તુ.
5 7 ને 10.
5 વાળી સેન્ડવિચ છે, 7-8 રૂપિયા વાળું કંઈક સમોસું છે ને 10 રૂપિયાના બટેટા પૌવા, બટેટા ભૂંગળા બધું 10.
વાહ, 5, હા, વાહ, 5, 7 ને 10. તો કાકા અહીંનું એડ્રેસ કયું રહે છે અહીંનું?
ICICI bank આગળ, આઈસીઆઈસી બેંક.
ICICI bank.
હા,
અને આ કયું સર્કલ છે?
આ સર્કલ નથી, વાઘાવાડી રોડ, સેન્ટ્રલ ચોક ની સામે.
તમને અહીંયા સેન્ડવિચ પણ મળી રહેવાની છે.
Sandwich, idli, ring.
Sandwich, Idli, ring અને પૌવા બટેટા, ભૂંગળા બટેટા, સમોસા, આ બધી જ વસ્તુ 5, 7 ને 10 રૂપિયામાં બધું લાઈવ તમે બધી જ વસ્તુ તમને લાઈવ જોવા મળશે.
idli, ring. હા હા હા
જો તમે આ સિંગ લીધી છે, આ સિંગનું 10 રૂપિયા, 5 રૂપિયામાં મળે છે અને 10ની મળે છે.
હા, સિંગ 10 રૂપિયા, 5 રૂપિયામાં છે. જેટલું જોવે એટલું.
કન્ટિન્યુ છે, જ્યારથી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો ને ત્યારથી આ ભાઈ એક ધારી કન્ટિન્યુ બધાની અલગ અલગ સમોસા, બટેટા, પછી પૌવા બટેટા, બધી કન્ટિન્યુ ડીશ બનાવવાનું ચાલુ છે. અને વધારે પડતા કાકા અહીંયા સમોસા થાય છે ને?
સમોસા વધારે. હા, સમોસા
વાહ, એવું નથી, તમે જાતે આવીને પણ તમે તમારી રીતે ખાઈ શકો છો. જો આ ભાઈ આવીને ને બટેટા લીધા છે અને કન્ટિન્યુ સિંગ સાથે ખાય છે. ભાઈ રેગ્યુલર આવો છો તમે? કાકા બટેટામાં ટેસ્ટ કેવો?
એક નંબર, એક નંબર.
બીજું ખાવાના જ બટેટો તમે?
હા,
જો તમારી જાતે તમે લઈ શકો છો. વાહ, કાકાનો સ્વભાવની વાત કરીને તો કાંઈ ઘટે નહીં.
જગાભાઈ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ ગયા.
વાહ, જો તમે અહીં આવીને તમારી જાતે પણ તમે લઈ શકો છો. વાહ, અને સમોસાની અંદર બધાને બટેટાનો મસાલો નાખીને આપે છે.
બે ચટણી. હા, બે ચટણી.
જોવો તમે,
ત્રણ બટેટા, એક સિંગ,
જો તમે આ ભાઈ કેટલા કેટલા બટેટા ખાધા ને કાકાને ખબર નથી, છતાં પણ જો આ ભાઈએ કીધું ને એટલા પૈસા લે છે.
સિંગ આપી દો.
જો કાકાનો સ્વભાવમાં કાંઈ ઘટે નહીં. તમે અહીંયા આવીને તમારી જાતે બધી જ વસ્તુ લઈ શકો.
સિંગ આપો હજી પાંચની.
જગાભાઈ ને ઉપર જવાનો ટાઈમ જ ન હોય, ગ્રાહક કયું આવ્યું એ ઉપર જોવે જ નહીં, આપી દે આમ.
સો દાદા આવ્યા છે ત્રણ સમોસા લેવાની.
તમે જુઓ ઘડીક વારમાં કેટલી ગળદી થઈ છે.
હા, આ બધા જ કસ્ટમર જો અલગ અલગ હશે. જો તમે આપણે સ્ટાર્ટ કર્યો ત્યારથી અને જો ચારે બાજુ કાકાને હે ને ઘેરી લીધેલા છે અને કન્ટિન્યુ 2 કલાક કાકા રહી છે. ટ્રાફિક જોવો તમે, આ બધા જ કસ્ટમર છે ને વેઇટિંગમાં છે. જો આ ભાઈ પૌવા બટેટા જો પાર્સલ કરી દીધા છે.
બટેટા
10 રૂપિયામાં પૌવા બટેટા, ગરમા ગરમ સમોસા.
પૌવા.
વાહ વાહ, જો આ દોસ્તારો જોવો તમે, ભૂંગળા બટેટા લીધા છે. વાહ, એનો ટેસ્ટ કેમ રહેશે ભાઈ? તમે ભૂંગળા બટેટા અંકલ એમ ને
સેન્ડવિચનું કીધું તમે, ફટાકડા વાળી સેન્ડવિચ.
ફટાકડા વાળી સેન્ડવિચ. હા, ફટાકડા વાળી સેન્ડવિચ કોઈક લઈને એટલે લઉં ભાઈ. મેં તો ભૂંગળા બટેટાનો ટેસ્ટ કર્યો છે, એનું રિવ્યુ આપો મને ખાલી.
ભૂંગળા બટેટામાં બહુ ખૂબ સરસ ટેસ્ટ છે.
હા હા,
તીખા છે તે, ખાટા છે તે, બહુ સરસ છે.
બહુ યોગ્ય પ્રમાણમાં છે.
કેટલા ટાઈમથી તમે અહીંયા નાસ્તો કરવા આવો છો આ કાકા પાસે?
સ્કૂલમાં ભણતો ત્યારથી સાયકલ લઈને આવતો ત્યારે.
હાલને આપણે પેલા ત્યારથી કન્ટિન્યુ. વાહ, શું વાત છે. આ ભાઈ સ્કૂલથી ભણતા ને ત્યારથી આવ્યા ત્યારના બેઠા છે, કેમ કે આનું પાર્સલ મોટું છે એટલા માટે એનો, હા, એનો હાથ જ નવરો નથી પડતો.
હાથ નવરો નથી પડતો. બધા અલગ અલગ ચહેરા બદલાતા રહે.
હા હા, બસ જુઓ તમે, આ ચહેરા બદલા રહે છે, પણ આ કાકા જુઓ તો કન્ટિન્યુ કામ ચાલુ છે.
હા,
જુઓ આ જગાભાઈ બેઠા બેઠા તમે આ બધી વસ્તુ આપો છો તો કોઈ સારી એવી લારી કેમ નથી કરી લેતા?
લારી હમણાં એકલો છું ભાઈ, એકલા પણ એવું છે બધું.
એક કલાકમાં હું લારી કરી એમ.
હા, એટલે હવે જગા.
આ બધી જ વસ્તુ એક કલાકમાં ખાલી કરી નાખો છો. એટલે બધી ટ્રાફિક જ એવડી છે ને, જો આ કન્ટિન્યુ જો હજી લાઈન લાઈન ને લાઈન, જો બીજા ચાર ભાઈબંધો આવી ગયા છે. આ પણ અહીંનો ટેસ્ટ લેવા માટે જ આવેલા છે. જો વાઘાવાડી રોડ, જો પૂંજારા ટેલિકોમ એની એક્ઝેક્ટ સામું જુઓ તમે, આ કાકાનું એડ્રેસ છે. અને કાકા જુઓ કસ્ટમર જુઓ તમે ખાલી, કાંઈ ઘટે નહીં. જુઓ તમે
તીખો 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 ખાલી.
એ રીતે કન્ટિન્યુ જુઓ તમે ભાઈ, ટ્રાફિક છે ને, મેં જોયું ને આવી ટ્રાફિક તો સારી સારી હોટલોમાં પણ ના હોય. અને મેં આ કાકાની છે ને બેઠા બેઠા જુઓ ને ત્યાં ટ્રાફિક જોઈ છે આટલી બધી. અને કન્ટિન્યુ એક બીજી એક એક પછી એક, ખાલી 2 જ કલાક હોય છે કાકા, પણ 2 કલાકની અંદર ઘણા બધા કસ્ટમરો હેન્ડલ કરી લીધા છે. કમસે કમ મેં પૂછ્યું ને તો એણે કીધું છે લગભગ 300થી 700 માણસો બદલાવી નાખે, એટલા બધા કસ્ટમરો આવે છે. કસ્ટમર એટલા છે ને ભાઈ, કાકા પાસે કોઈ વસ્તુ આપવાનો ટાઈમ નથી, એટલા માટે આપણે ફટાકડા સેન્ડવિચ આપણી હાથે લીધી છે.
હાજર
અને હવે આપણે ફટાકડો કરી અને ટેસ્ટ કરીએ. આ ફટાકડા સેન્ડવિચ છે,
લચણિયું,
લસણિયું એક નંબર હો ભાઈ, લસણિયું છે હો સાહેબ, તમારે સાચી વાત છે ઓમ ભાઈ, એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ. તો કાકાની છે ને તમે ટ્રાફિક જોઈ અને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. મેં તમને એડ્રેસ તો બતાવ્યું જ છે, પૂજારા ટેલિકોમની એકદમ સામું અને વાઘાવાડી રોડ. આ કયું છે ઓમ ભાઈ?
આલુ મટર
આલુ મટર.
ફોડો.
હા, આપણ ફટાકડો છે કે?
હા, ફોડો. હા.
વાહ, હા, આલુ મટર, આનો પણ ટેસ્ટ કરીએ. વાહ ભાઈ વાહ, 10 રૂપિયામાં તમને બધી જ વસ્તુ મળી રહેવાની છે. વીડિયો બહુ ઝાઝો થઈ જશે એટલા માટે નથી લેતો, કેમ કે કસ્ટમર તો બદલાતા જ રહેશે. પણ કાકા એક જગાભાઈ નામ છે ભાઈ, એકવાર જરૂર જરૂર ને વિઝિટ કરજો. વાઘાવાડી રોડ, પૂજારા ટેલિકોમની એકદમ નીચે બેઠા છે ભાઈ. તો ખાસ વીડિયો કેવો લાગ્યો? 10 રૂપિયામાં બધી જ વસ્તુ મળે છે. આ વીડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો, અને આગળ કયો વીડિયો જોશે એ પણ કહેજો, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવવાના વીડિયો સાથે. Bye bye.